સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે આજે સવારથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ મેં આ લોકસભામાં કર્યા છે. સવારે અગિયાર કલાકે હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાની મિટિંગ રાખવામાં આવી હતી. એ જ પ્રકારે આજે બે વાગે અરવલ્લી જિલ્લાની મિટિંગ રાખવામાં આવી છે. આજે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે અમે તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં ત્રણ દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને ભાજપે ઉમેદવાર બદલ્યા છે, નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એનો વિરોધ પણ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે. શું એનો ફાયદો કોંગ્રેસને થશે?
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સુર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે છવ્વીસ જીરો ને પાંચ લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
નમસ્કાર, હું જયદેવસિંહ પુવાર, જિલ્લા કોંગ્રેસ સમિતિનો ઉપાધ્યક્ષ છું. આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં જ્યારે અમારા કોંગ્રેસના ઉમેદવાર આદરણીય ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબ જ્યારે નામાંકન કર્યું છે, એમનું પાર્ટીએ ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસના અમારા તમામ આગેવાનો અને કાર્યકરોમાં જબરજસ્ત ઉત્સાહ છે. આપણે સૌ જાણીએ છીએ કે આ જે દસ વર્ષથી ભારત દેશમાં જે સરકાર ચાલી રહી છે, એમણે જે બેરોજગારીના મુદ્દે કોઈ આપણને કોઈ કામ કર્યું નથી, દેશને ગુમરાહ કર્યો છે, નોટબંધી જેવા કામ કરીને પણ દેશને આજે આર્થિક રીતે પાયમાલ કર્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ આજે નવા જોશ સાથે આ ચૂંટણી લડવાનો છે અને એમાં પણ જ્યારે ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબ જ્યારે અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આદરણીય અમરસિંહ ચૌધરી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા, એમના સમયમાં મોડાસામાં જે એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના થઈ એ એમના સમયમાં થયેલી અને એવા તો અનેકો કામ એમણે કરેલા છે. એટલે આપણે અમે કોંગ્રેસ તમામ કોંગ્રેસીઓ ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબની સાથે છીએ. અને આ વખતનું વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપનો પરપોટો ફૂટી રહ્યો છે. આખા ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની બેવડી નીતિ, જાતિવાદ અને અલગ અલગ જાતિઓને અલગ અલગ ધર્મને લડાવવાનું જે કામ કર્યું છે, કોંગ્રેસ પક્ષ આજે લોકશાહીમાં માને છે. બિન સાંપ્રદાયિક પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પોતાનો ઐતિહાસિક વારસો ધરાવે છે. તો ચોક્કસથી હું કોંગ્રેસના આગેવાનો તરફથી, સમગ્ર કોંગ્રેસ પક્ષ વતીથી અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના, સમગ્ર ગુજરાતને અને સાથે સાથે ભારત વર્ષને પણ એક વિનંતી કરું છું કે ચોક્કસથી આવો સાથે મળી રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા હતી, ન્યાય માટે જે એમણે લડત આપી છે, એની સાથે સાથે ચોક્કસ ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ સીટો ફરીથી એકવાર રેકોર્ડ બ્રેક કરી અને કોંગ્રેસ પક્ષને જીતાડીએ. હું ચોક્કસથી બાહેધરી આપું છું કોંગ્રેસ પક્ષ વતીથી કે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર રોજગારીનું નવું સર્જન કરીને નવી દિશા તરફ લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. ત્યારે આપ સૌ મતદારોને પણ હું વિનંતી કરું છું, આવો પંજાની સાથે હાથ મિલાવો અને ચોક્કસથી વિકાસની દિશામાં આગળ વધીએ.
સાહેબ, જે રીતે આમ આદમી પાર્ટી ગઠબંધન થયું છે એનો ફાયદો કોંગ્રેસને મળશે?
ચોક્કસથી મળશે, કેમ કે આજે જે જાતિવાદી જે પરિબળો કામ કરી રહ્યા છે એની સામે બિન સાંપ્રદાયિક દેશ આપણા બંધારણ અને લોકશાહીની અનુરૂપ જ્યારે ઇન્ડિયા ગઠબંધન જ્યારે એક સાથે આવ્યું છે, એવું બને ઘણીવાર કે ઘણા બધા મતભેદો હોવા છતાં પણ આવા જાતિવાદી જે પરિબળો છે એની સામે લડવા માટે જ્યારે કોંગ્રેસ અને સાથે સાથે આમ આમ આદમી પાર્ટી અને ઘણા બધા પક્ષો જોડાયા છે, એટલે આ વખતની ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી હશે. ઇન્ડિયાનો વિજય થવાનો છે. ઇન્ડિયા એ જ ભારત છે અને ભારત માતા કી જય અમે પણ બોલીએ છીએ, અમે પણ ભારતના દેશના નાગરિક છીએ. ચોક્કસથી ભારતમાં આ વખતે ઐતિહાસિક ચૂંટણીના અંતે સાતમી મે જ્યારે પણ મતદાન થશે, સો ટકા મતદાન થવાનું છે અને એમાં કોંગ્રેસનો વિજય થવાનો છે. એ છઠ્ઠી જૂને આપણે સૌ જોઈશું.
ભાજપ ચારસો પ્લસનું ટાર્ગેટ રાખે છે.
ભારતીય જનતા પાર્ટીના ચારસો પ્લસનો ટાર્ગેટ માટે હું લોકોને એક અપીલ કરવા માગું છું કે એમને ચારસો પ્લસ સીટો લાવીને બંધારણ બદલી નાખવું છે, લોકશાહી ખતમ કરવી છે અને આખા દેશને ગુમરાહ કરીને એક જ વ્યક્તિએ આખા દેશ ઉપર શાસન કરીને સરમુખત્યાર શાસનની દિશામાં આગળ જવું છે. એનાથી જે આપણા બંધારણે જે આપણા દરેક સમાજને હક આપે છે, આ બધા હક જે સમાજના હકો છે એ પણ છીનવી લેવા છે. એટલે એમને ચારસો પ્લસનો આંકડો એ રાજ્યસભા અને લોકસભામાં એમની સીટો વધારી અને બંધારણ બદલવું છે એ ભારત દેશની સાણી જનતા જાણી ગઈ છે. અને આ વખતની ચૂંટણીમાં એ જનતા એ ચારસો પ્લસના જવાબ આપશે કે તમે ક્યાં છો, તમારી શું મનોવૃત્તિ છે, આ તમામનો જવાબ એમને ચૂંટણીમાં મળવાનો છે.
આજરોજ ઇન્ડિયન ગઠબંધનના અમારા ઉમેદવાર લોકસભાના આદરણીય શ્રીમાન તુષારભાઈ ચૌધરીની આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સહયોગથી આજરોજ કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી. કાર્યકરોની શુભેચ્છા મુલાકાત અને આગળની ચૂંટણી કઈ રીતે લડવી અને કઈ રીતે આયોજન કરવું તે બાબતે તમામ તાલુકા અમારા કોંગ્રેસ સમિતિના, શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે આજે એક બેઠક થઈ, જનરલ મિટિંગ થઈ અને ઇન્ડિવિજ્યુઅલ પણ મિટિંગ કરવામાં આવી. અમારી બૂથ લેવલથી માંડીને છેક મતદાન સુધી કઈ રીતે કામ કરવાનું અને આગેવાનો તાલુકા કક્ષાએ કઈ રીતે કામગીરી કરશે એ બાબતે સંપૂર્ણપણેની આજનો કે આયોજનની મિટિંગમાં અમારા ઉમેદવાર શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા, તમામ કાર્યકર મિત્રો હાજર રહ્યા અમારા, અને દરેકે આગામી સમયમાં બીજી તારીખથી દરેક તાલુકા કક્ષાએ અમારી આયોજનની મિટિંગો શરૂ કરવા અમે જઈ રહ્યા છીએ.
સાહેબ, જે પ્રકારે અત્યારે આ સૂચના છે, એમના નામ છે અત્યારે આ વખતે કેન્ડિડેટ તુષારભાઈ ચૌધરી જે રીતે તુષારભાઈ ચૌધરીનું નામ સાબરકાંઠા
અમારા ઉમેદવાર જ્યારથી જાહેર થયા ત્યારથી આજ દિન સુધી તમે જોયું હશે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો કોઈ વિરોધ અમારો નથી, કોઈ કંકાસ નથી અમારો. ભારતીય જનતા પાર્ટીનો વિષય એમના ઘરનો મામલો છે, ત્યાં શું થાય છે આપના માધ્યમ અમે પણ જોઈ રહ્યા છીએ અને જનતા પણ જોઈ રહી છે. જે પાર્ટીની અંદર એવું કહેવામાં આવ્યું કે શિસ્તબંધ પાર્ટી છે, આજે ત્યાં શિસ્તના ધજિયા ધજિયા ઉડી ગયા છે. અમારી પાર્ટીના ઉમેદવાર જ્યારથી ડિક્લેર થયા દરેક કાર્યકર કામે લાગી ગયો છે, કોઈ વાદ વિવાદમાં પડતું નથી.
સાહેબ, જે પ્રમાણે ભાજપ સીટો મેળવશે
હવે એ તો એમને જ ખબર હોય કે કારણ કે કાં તો મશીન એમના કંટ્રોલમાં છે કે કઈ રીતે છે મને ખ્યાલ નથી. હજી મતદાન થયું નથી, લોકો મતદાન કરશે ત્યારબાદ નક્કી થાય કે કોણ કેટલા મતથી જીતશે અને કેટલી સીટો આવશે.
તો બીનાબેનનું અત્યારે નામ છે, તો એમને ભિખારી ઠાકોરના સામે સમસ્યા રાખવો ખૂબ વિરોધ થઈ રહ્યા છે, શું કહેશો?
એ એમની પાર્ટીનો વિષય છે, અમારો વિષય નથી. અમારી પાર્ટીમાં કોઈ કંકાસ હોય તો તમે મને બતાવો,
એનો ફાયદો કોંગ્રેસને મળશે.
એવું અમે નથી કહી શકતા. અમે અમારી રીતે કામ કરી રહી છે. અમારી પાર્ટી અમારી કઈ રીતે ચૂંટણીની રણનીતિ ઘડવી, કઈ રીતે જીતવું એનું આયોજન કરી રહ્યું છે. એમનો કંકાસ તે એમના ઘરમાં છે.
અત્યારે હાલ આમ આદમી પાર્ટી આપણી સાથે છે.
આમ આદમીના પાર્ટી આ ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવાર છે અમારા, અને ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવારની તરીકે આમ આદમી પાર્ટી બીજી પણ સહયોગી પાર્ટીઓ અમારી જોડે જોઈન થઈ અને ચૂંટણીમાં અમે ઇલેક્શન લડીને જીતવાના છે.